નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના સુભાષનગર ચોક પાસે રિક્ષા ચાલક ઉપર પાંચ જેટલા શખ્સોએ છરી અને પાઇપ વડે હુમલો કર્યો હતો. હુમલામાં ઈજાગ્રસ્ત યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હુમલો કરનાર શખ્સોએ વાહનને પણ નુકસાન કર્યું હતું. bhavnagar ના સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતા બે પરિવારો વચ્ચે કુંડા તોડી પાડવા અંગે બોલાચાલી થઈ હતી. આ બનાવ બાદ ગત મોડી રાત્રિના પરિવારને સમાધાન માટે બોલાવી પાંચ શખ્સોએ સુભાષનગર ચોક પાસે છરી અને પાઇપ વડે હુમલો કરતા રિક્ષા ચાલક જિજ્ઞેશભાઈ રાઠોડને ઈજા થઈ હતી. હુમલો કરનાર શખ્સોએ ધોકા મારીને એક કારને પણ નુકસાન કર્યું હતું. આ બનાવની જાણ થતાં પોલીસ સુભાષનગર પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી.